રાજકોટમાં ભવ્ય શ્રી ઉમિયા માતાજી મંદિર નિર્માણ પામી રહેલ છે તેના પ્રમુખશ્રી અને ટ્રસ્ટીગણ શ્રી ધામ સોલા અમદાવાદ અને શ્રી ઉમિયા માતાજી મંદિર ઊંઝા શુભેચ્છા મુલાકાતે પધાર્યા હતા શ્રી ઉમિયા માતાજી સંસ્થાન રાજકોટના પ્રમુખ શ્રી અરવિંદભાઈ પટેલ ફિલ્ડ માર્શલ અને ટ્રસ્ટીગણ તેમજ મહિલા પ્રતિનિધિ મંડળ તારીખ પંદર સાત બે હજાર પચીસને મંગળવારે અમદાવાદમાં સોલા ખાતે શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા નાગર શૈલીમાં ભવ્ય નવનિર્માણ પામી રહેલા શ્રી ઉમિયા માતાજી મંદિર અને ચૌદસો દીકરા દીકરીઓ રહી શકે તેવી હોસ્ટેલ નિર્માણ પામી રહેલ છે તેની સ્થળ મુલાકાત લીધી હતી રાજકોટ પ્રતિનિધિ મંડળની શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના પ્રમુખ શ્રી બાબુભાઈ જે પટેલ ભામાશા દાતા શ્રી બાબુભાઈ પટેલ ખોરજવાડા ઉપપ્રમુખ શ્રી રમેશભાઈ પટેલ સોલા વિકાસ પ્રોજેક્ટ ચેરમેન શ્રી આઈસી પટેલ તેમજ સોલા વિકાસ પ્રોજેક્ટના ઉપપ્રમુખ શ્રી પીસી પટેલ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું જે દરમિયાન રાજકોટના પ્રતિનિધિમંડળને શ્રી ઉમિયાધામ સોલા વિકાસ પ્રોજેક્ટ સંબંધિત વિગતવાર માહિતી શ્રી આઈસી પટેલ અને શ્રી પીસી પટેલ દ્વારા આપવામાં આવી હતી રાજકોટના પ્રતિનિધિમંડળે મંદિર નિર્માણ અને છાત્રાવાસ હોસ્ટેલ જાત માહિતી મેળવી વિકાસ પ્રોજેક્ટ બાબતે ખુશી વ્યક્ત કરી હતી અને પ્રોજેક્ટ જલ્દી પૂર્ણ થાય તેવી શુભેચ્છાઓ વ્યક્ત કરી હતી રાજકોટ પ્રતિનિધિમંડળ શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા પધારી જંત જનની મા ઉમિયા નિજ મંદિરમાં ઉમિયાના દર્શન કરી આરતીનો લાભ લીધો હતો ત્યારબાદ રાજકોટ પ્રતિનિધિમંડળે શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના વહીવટ બાબતે સંસ્થા દ્વારા ચાલતી વિવિધ પ્રવૃત્તિઓ બાબતે તેમજ સંસ્થાના શ્રી ઉમિયા પરિવાર સંગઠન શ્રી ઉમિયા મહિલા સંગઠન અને શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળ સંબંધિત વિસ્તૃત જાણકારી માહિતી મેળવી હતી જેમાં શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના મંત્રી શ્રી જયંતીભાઈ પટેલ સહમંત્રી શ્રી વસંતભાઈ ચોક્સી સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવિણભાઈ પટેલ મહિલા સંગઠન ચેરપર્સન શ્રીમતી ડોક્ટર જાગૃતિબેન પટેલ ખજાનચી શ્રી પ્રવીણભાઈ પટેલ શ્રી હસમુખભાઈ પટેલ સ્વાગત સમિતિના ચેરમેન શ્રી દશરથભાઈ પટેલ વગેરેએ ચર્ચામાં ભાગ લઈ વહીવટ બાબતે રાજકોટ શહેર સંગઠન અને રાજકોટ જિલ્લા સંગઠન અંગે ચર્ચા વિચારણા કરી હતી રાજકોટ સંસ્થાનના પ્રમુખ શ્રી અરવિંદભાઈ પટેલે આજની આ શુભેચ્છા મુલાકાત બાબતે ખુશી વ્યક્ત કરી શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ધાર્મિક સંસ્થા હોવા છતાં અનેકવિધ ધાર્મિક સામાજિક શૈક્ષણિક પ્રવૃત્તિઓ કરી અને તે બાબતે ખુશી વ્યક્ત કરી હતી ઉપરાંત રાજકોટમાં બે એકર વિસ્તારના પરિસરમાં મંદિર નિર્માણ અને દસ એકરમાં વિકાસ સંકુલ નિર્માણ પામશે જેમાં શ્રી ઉમિયા માતાજી મંદિર નિર્માણમાં લોખંડનો ઉપયોગ કર્યા સિવાય નવનિર્માણ પામી રહેલા શ્રી ઉમિયા માતાજી મંદિર અને શ્રી ઉમિયા ધામ સંકુલ બાબતે વિસ્તૃત જાણકારી રાજકોટના ઉમા યુવા પ્રમુખ શ્રી ડેનિસ કાલરિયા અને ટ્રસ્ટી શ્રી સંજયભાઈ કનોરિયાએ આપી હતી અને રાજકોટ મહિલા સંગઠન પ્રમુખ શ્રીમતી કિરણબેન માકડિયાએ રાજકોટ મહિલા સંગઠન સંબંધિત વિસ્તૃત માહિતીથી ઊંઝા સંસ્થાનના ટ્રસ્ટીઓને અવગત કરાવ્યા હતા મહેન્દ્રભાઈ ડી પટેલ પાટણ ન્યૂઝ ચોવીસ